ડીસાના વિરેન પાર્કના રહીશો પણ ડીસા નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને મળીને રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજપુર સીમની હદમાં તેમની સોસાયટીના પ્લોટ નંબર છેતાલીસ જે રહેણાંક હેતુ માટે બિનખેતી થયેલ છે, ત્યાં સોસાયટીના એક વ્યક્તિ દ્વારા પતરાવાળા ગોડાઉનનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ બાંધકામ માટે નગરપાલિકાની કોઈ પરવાનગી લેવામાં આવી નથી અને આ જમીનનો ઉપયોગ કોમર્શિયલ હેતુ માટે ગોડાઉન તરીકે કરીને બિન શરતોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. વિરેન પાર્કના રહીશોએ આ ગેરકાયદેસર બાંધકામને તાત્કાલિક અસરથી અટકાવવા અને તોડી પાડવા માટે માંગણી કરી હતી. એક જ દિવસમાં બંને સોસાયટીના લોકોના ટોળા નગરપાલિકા આવતા કચેરી સ્થાનિકોથી ભરાઈ ગઈ હતી. જોકે ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખ બંને સોસાયટીના રહીશોની વાત સાંભળીને યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપી હતી.
આવેલ કોમન પ્લોટમાં નગરપાલિકાએ ડેવલપમેન્ટને કામ કરવા માટે સીસીનું કામગીરી ચાલુ કર્યું. આ દરમિયાન દબાણ લાગતા નગરપાલિકાએ નોટિસ આપી અને ત્યાંના આજુબાજુના રહીશોએ એમણે સ્વૈચ્છિક દબાણો તોડી દીધા, પરંતુ એક બે વ્યક્તિઓએ પોતે નગરપાલિકા પોતે બહુ ઘમંડ રાખતા હોય, પોતાના પૈસાનું ઘમંડ હોય, એમણે આ દબાણ ન તોડ્યું અને લગભગના લોકોને સાથે રાખી અને આ દબાણ ન તોડવા માટે પ્રયત્ન કરી રહ્યા. અને આ માટે નગર ગુલબાણી નગરની સોસાયટીના તમામ લોકો ભેગા થયા અને નગરપાલિકામાં આમંત્રણ આપ્યું છે અને એ દબાણ સત્વરે દૂર થાય એવી અમે બધાની અપેક્ષા છે.
આ ભાગ એક નાળા પાસે આવેલ કોમન પ્લોટમાં થયેલ દબાણ અંગે આજ રોજ અમે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલ છે અને એ આવેદન મુજબ તાત્કાલિક અમને ન્યાય મળે એવી સાહેબે અમને ખાતરી આપી.
શું માગણી છે?
અમારી માગણી એ જ છે કે કોઈ એક વ્યક્તિ જો દબાણ કરે અને આ કોમન પ્લોટ આ રીતે એક વ્યક્તિ કરે, પછી બીજો વ્યક્તિ કરે, પછી દસ વ્યક્તિ કરે અને કોમન પ્લોટ દબાઈ જાય તો કોઈ સારા નરસા પ્રસંગે સોસાયટીના રહીશોને પાર્ટી પ્લોટ કે વાડીઓ ભાડે રાખવી પડે અને અહીંયા આગળ મધ્યમ વર્ગના લોકો રહે છે, ગરીબ માણસો રહે છે, તો એમને સુવિધા એમની છીનવાઈ જાય, માટે આ યોગ્ય પગલાં લેવા જરૂરી છે.
નામ બોલો.
કિશોરભાઈ.